મિત્રો, ક્યારે પણ આપણે સુરત શહેરમાં નીકળતા હોય ફોર વ્હીલરમાં, ટુ વ્હીલરમાં, તો ટુ વ્હીલરમાં હેલ્મેટ અને ફોર વ્હીલરની અંદર તમારો સીટ બેલ્ટ અને જરૂરી ડોક્યુમેન્ટ બધા જ સાથે રાખવા જોઈએ. જો કદાચ તમે રાખ્યા નહીં હોય અને ક્યારેક જો તમે પકડાઈ જાય અને તમારો ફોટો પડી જાય, પોલીસવાળાની સામે જો ફોટો પાડી લે તો કોઈ દલીલ પણ નહીં કરવી અને ફોટો પડી જાય તો તમારો મેમો આવે, તમારે ફરજિયાત અચૂક મેમો ભરજો, કારણ કે આ ભૂલ હું કરી ચૂક્યો છું એટલે અત્યારે હું પોલીસ સ્ટેશનમાં છું. પણ મેં ભૂલ કરી, પણ હવે તમે ક્યારેય ભૂલ કરશો નહીં, કારણ કે આ ખરેખર કાયદેસર આ ગુનો છે આપણા માટે. પોલીસ આપણી રક્ષા માટે પહેરવાનું કહેતા હોય છે હેલ્મેટ કે સીટ બેલ્ટ, એ લોકોના માટે નથી કહેતા. તો આપણે સમજવાની જરૂર છે મિત્રો, હું ભૂલ કરી ચૂક્યો છું, તમે ભૂલ નહીં કરતા. Thank you.